જો દોસ્તો, આ જો આ શાક બને છે આખા રીંગણાનું. આખા રીંગણા અને બીજું શું છે?
કાંદા, આખા કાંદા.
આખા કાંદા.
બટેકાની.
આ બટેકા છે ને?
બટેકા.
આ બટેકા છે, હજી આ ફ્રાય થાય છે. આખા કાંદા અને આખા બટેકા ભરેલા અને એની સાથે રોટલો.
તેલમાં તળાય છે.
જો આ રોટલો, બાજરાનો રોટલો. અને આ શું છે?
મસાલો છે.
આ મસાલો છે, હા.
હવે
આ જો આ રીંગણાના ભરવાનો મસાલો છે.
ગ્રેવી આવશે.
જો આ રોટલો કઈ રીતે બનાવો, જોવો તમે રોટલો. અત્યારની ઘણી બાયુને જો આ રોટલો બનાવતા નથી આવડતું. જો રોટલો કઈ રીતે બને. કોણ કોણ રોટલો બનાવે છે કમેન્ટમાં લખજો.
યુટ્યુબમાં જોઈને.
રોટલો કોને કોને આવડે છે?
યુટ્યુબમાં જઈને રોટલો.
મિત્રો, કમેન્ટમાં લખજો, રોટલો કોને કોને આવડે છે.
યુટ્યુબમાં જઈને રોટલો.
જો આ રોટલો, જો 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 બનાવ્યો ને મસ્ત રોટલો. કોને કોને ભાવે છે એ પણ કમેન્ટમાં લખી દેજો દોસ્તો. બાજરાનો રોટલો કોને ભાવે છે? અને જો અહીંયા મસાલો તૈયાર થાય છે. આ ભરેલા મરચાં, આ મરચાં છે. જો આખા રીંગણા અને આખા કાંદાની શાક સાથે મરચાં અને બાજરાનો રોટલો. આ સલાડ તૈયાર થાય છે. જો કાંદા કાંદા ટમેટાનું ગ્રેવી થાય છે. સલાડ નથી બનાવવાનું? સલાડ. અને જો આ સાસ સને દેશની ઘાટી રગડા જેવી સાસ. જો ઘાટી રગડા જેવી સાસ હો. જા, આ મારા મમ્મી છે. એ શું કરો છો મમ્મી? જય શ્રી કૃષ્ણ. જો આપણા ફોલોવર્સને બતાવો, જો ઘાટી રગડા જેવી સાસ છે દેશની. હવે આપણે આ પ્રોગ્રામ લઈને બહાર જવાનું છે કે અહીંયા જમવાનું છે? બહાર જવાનું છે?
Ring road.
Ring road. ઓહો, ભાખરી હોત બનાવી છે. હા, જો દોસ્તો, અમુકને, અમુક માણસો હોય ને એને રોટલો ન ભાવતો હોય એટલે એની હાટું ભાખરી હોત બનાવવી પડે. જો.
આને જ નથી ભાવતો દેરાણીને.
જો આ જેઠાણીને રોટલો ભાવે છે. જો પછી આ દેરાણીને રોટલો નથી ભાવતો તો એની હાટું આ ભાખરી બનાવી. જો છોકરાઓને રોટલો નથી ભાવતો એટલે એને પણ દોસ્તો, રોટલો દરરોજ સાંજે ખાવો જરૂરી છે. રોટલો સારો, દરરોજ સાંજે રોટલો ખવાય. ન ભાવતો હોય તો એ પાચન માટે રોટલો દરરોજ સાંજે ખાવો સારો.
હે મમ્મી, રોટલો ખવાય કે ન ખવાય?
હા.
જો આ છે ને મોટી ઉંમરના હોય ને એની પાસે તમે પૂછો રોટલો ખાવાથી શું થાય? જો રોટલો ખાવાથી શું થાય મમ્મી?
ડાયાબિટીસ વાળાને રોટલો સારો. જુવાર બાજરીનો રોટલો ખવાય, મકાઈ ન ખાય.
બીજું?
જુવાર, બાજરી અને મકાઈનો રોટલો ખવાય, પાચન માટે બહુ સારો. ડાયાબિટીસ વાળાને ખાસ જરૂરી છે.
હા હા, તો પણ અત્યારના છે ને અત્યારના લોકો રોટલો ન ખાય, સેન્ડવીચ ને એવું ખાય, પીઝા ને એવું. દવા બટેકાનું ફ્રાય થઈ ગયું છે, કાંદા અને
આખા રીંગણ.
આખા રીંગણા છે. તો આ એમાં મસાલો, આ મસાલો ભરવાનો
હા, હજી ખાંડા
હજી ભરવાનો બાકી છે.
દેશી ખાણું છે.
હજી આની ગ્રેવી આવશે, કાંદા ટમેટાની ગ્રેવી થશે.
આખું તૈયાર થઈ જાય ને બતાવશે.
તો મિત્રો આખું હવે તૈયાર થઈ જાય ને પછી તમને એકવાર બતાવું, બરોબર? આ કેમ બીજો લોટ બાંધ્યો રોટલાનો?
બે રોટલા થોડા કરવાના હોય.
તો એક રોટલો થઈ ગયો ને,
એક થઈ ગયો, સાત આઠ
એક રોટલો અહીંયા છે ને એક રોટલો આ તાવડીમાં છે અને બીજો લોટ બંધાય છે.
આઠ રોટલા કરવાના છે.
હા,
થઈ જાય એટલે મને દે, એટલે વઘારવાની.
તો મિત્રો તૈયાર થાય છે પ્રોગ્રામ.
મહેમાન આવ્યા છે.
આ મહેમાન આવ્યા છે આજ તો.
દેશી ખાણું ખાઈએ.
જો દેશી દેશી ખાણું છે હો.
દેશી.
મહેમાનને હોટલમાં જ આવું હતું પણ કીધું હોટલમાં નથી જવું, આપણે શાક રોટલો બનાવો, શાક રોટલો જ ખાવો.
દહીં.
જા અમારા આ નાના ભાઈનું ઘર છે, ત્યાં આવ્યા છે, ત્યાં પ્રોગ્રામ છે બધો.
દહીં હોતે.
જા દહીં હોતે છે હો, હા દહીં હોત છે. હા, તો આજ મજા પડી જાય ને તો આજ બહુ મજા આવી જાય હો.
આમાં આમાં.
જો હા રોટલો ફૂલ્યો હો, રોટલો જો જો ફૂલ્યો રોટલો,
રેખા, તાર વાટે, તાર વાટે છે.
જો જો ફૂલ્યો, જો મસ્ત બન્યો હો રોટલો ફૂલ્યો, સરસ
મને ખબર છે.
સરસ દોસ્તો, thank you.